Rajkot game zone અગ્નિકાંડમાં વધુ એક મોટો ખુલાસો થયો. મહાનગરપાલિકાનું આરોગ્ય પ્રશાસન આ બાંધકામથી વાકેફ હતું. આરોગ્ય વિભાગે વર્ષ બે હજાર એકવીસમાં ફૂડ લાયસન્સ આપ્યું હતું. નીતિન જૈનના નામથી અરજી કરવામાં આવી હતી. ગેમ ઝોનમાં ચાલતા ફૂડ ઝોન અંગે લાયસન્સ લેવાયું હતું, જેથી ક્રાઇમ બ્રાન્ચે આરએમસીના આરોગ્ય વિભાગ પાસેથી વિગતો મંગાવી છે. કયા કયા દસ્તાવેજોના આધારે ફૂડ લાયસન્સ અપાયું તેની તપાસ હાથ ધરવામાં આવી. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે લાઈવ જોડાયા છે. પરાક્રમસિંહ, એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે રાજકોટ અગ્નિકાંડને લઈને. હવે આરોગ્ય વિભાગ પર કાયદાનો સકંજો કસાઈ શકે છે, કારણ કે ફૂડ લાયસન્સ આપ્યું હતું. શું વધુ જાણકારી?
ચોક્કસ, કયા આધારે આરોગ્ય વિભાગે ફૂડ લાયસન્સ બે હજાર એકવીસમાં આપ્યું હતું? કેમ કે જે ગેમ ઝોન હતું તે કાયદેસરનું ગેમ ઝોન નહોતું, અનેક ત્રુટીઓ હતી. આમ છતાં આડેધડ જે કારખાનાની જેમ આ ગેમ ઝોન ઊભું કરી દેવામાં આવ્યું હતું. ત્યારબાદ જે દુર્ઘટના ઘટી તેને લઈને અત્યાર સુધીમાં ટાઉન પ્લાનિંગ શાખાના અનેક અધિકારીઓની મુશ્કેલી વધી, અનેક ગુનાઓ દાખલ થયા, પાંચ જેટલા અધિકારીઓ સામે ગુના દાખલ થયા છે. બીજી તરફ ફાયર વિભાગના અધિકારીઓ સામે પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. હવે આરોગ્ય વિભાગ છે તેમને પણ મહાનગરપાલિકાના કમિશનર છે તેમના દ્વારા જવાબ માંગવો જોઈએ કે બે હજાર એકવીસમાં તમે જો ફૂડ લાયસન્સ આપ્યું હતું તો આ ફૂડ લાયસન્સ કયા આધારે તમે આપ્યું હતું? જ્યારે અલગ અલગ જે નિયમો હોય છે, કોઈ પણ ફૂડ લાયસન્સ આપવામાં આવે કોઈ પણ જે જગ્યાએ તો તેને કાયદેસર આ જગ્યા છે કે કેમ, કોની માલિકીની છે, ભાડે રાખવામાં આવી છે કે કેમ, આ તમામ બાબતે ફૂડ લાયસન્સ ની તપાસ થતી હોય છે અને કયા આધારે ફૂડ લાયસન્સ આપ્યું છે જે તે સમયના આરોગ્ય વિભાગના જે અધિકારી છે તેમની પણ પૂછપરછ કરવામાં કરવી જોઈએ. કેમ કે જે ફૂડ લાયસન્સ આપ્યું હતું એટલે કે આરોગ્ય વિભાગના અધિકારીઓ પણ આ ગેમ ઝોનને લઈને જે રીતે ગેમ ઝોન આખે આખું ઊભું કરવામાં આવ્યું હતું ગેરકાયદેસર રીતે, તેને લઈને આરોગ્ય વિભાગના અધિકારીઓ પણ અધિકારીઓને પણ ખબર હતી અને તેમાં અરજી કરવામાં આવી હતી અને બે હજાર એકવીસમાં પાછું ફૂડ લાયસન્સ આપી પણ દીધું હતું. ત્યારે આવતા દિવસોની અંદર આરોગ્ય વિભાગના અધિકારીઓની મુશ્કેલીમાં વધારો થાય અથવા તો તેમની પણ પૂછપરછ થાય તેવી શક્યતાઓ છે. જી.
આભાર પરાક્રમસિંહ, આપ જોડાઈને તમામ જાણકારી આપી તે માટે.